પોલીસ દ્વારા પાણી નાખનારને ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે કર્યા હતા વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ લક્ષ્મણ ભાલાણાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓના સમાજના યુવાન પંકજને પોલીસે ખોટી રીતે મોબાઈલ ચોરીના આક્ષેપને લઈ માર મારી ચાર નંબરે લઈ જઈ ત્યાં પણ ઢોર માર માર્યો હતો અને તેના ખિસ્સામાં રોકડા રૂપિયા થી વધુ કાઢી લીધા હતા પોલીસે આ યુવાનને માર મારી છોડી મુકતા ગંભીર હાલતમાં યુવાનને સારવાર માટે લક્ષ્મણ ભાલાડા કે જે સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ મેડિકલ કોલેજમાં લઈ આવ્યા છે જ્યાં હાલ પંકજની સારવાર ચાલી રહી છે ત્યારે શું આક્ષેપો કરાયા છે સાંભળો લક્ષ્મણ ભાલાણા અને ઇજાગ્રસ્ત પંકજના મૂડે મેં પાણી વેચતા હું સુરત સ્ટેશન પે તો મેં ગાડી મેં ગયા તા તો વહાં પે પોલીસ વાળાને ઉતાર કે चार पुलिस वाले थे उनके साथ में तीन चार रिक्शे वाले थे उन्होंने मिलकर सबने मारा मेरे को बेल्ट से ये पाँव तोड़ दिए दोनों आ, कौन सी जगह पे हैं सब अगलेेश्वर स्टेशन वो कौन कौन सी पुलिस कौन सी थी जेआरपीएफ क्या हो क्या बोला उन्होंने हां डायरेक्ट मारने लग गए उतार के गाड़ी से क्या मालूम पैसे से छीनने गए મારું ના લક્ષ્મણભાઈ મદનભાઈ બગાડા છે હું ઓલ ઓવર ઇન્ડિયા રાષ્ટ્રીય અધ્યક્ષ વણજાર સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છું સાહેબ ઘટના એવી બની મારે સર સવારે છ વાગે મારે ફોન આવ્યો કે મને કે મને પેલા છોકરાનો ફોન આવ્યો કે પંકજનો કે સાહેબ મને આવી રીતે આ લોકોએ માર્યો છે મેં એને કારણ પૂછ્યું કે તું તારો વાંક શું છે પેલા એ મને બતાવો કે સાહેબ મારું કંઈ કારણ નથી હું પાણી વેચતો વેચતો ગાડી લઈને પાણી વેચતો વેચતો ગાડીમાં અંકલેશ્વર જતો રહ્યો છું ગાડીમાં ખેંચાઈ ગયો છું તો મને અચાનક પોલીસવાળાએ કોલર પકડીને નીચે ઉતાર્યો અને મને સીધો મારો ચાર નંબર ચાર નંબર લઈ ગયા ત્યાં ચાર નંબર લાગી લઈને તે મને માર માર્યો બે પગ બે જણા ચડીને ઉપર ને બે બેટોથી માર્યો અને પટ્ટા માર્યા એના પર અને એને મારા છે ને ઓગણીસો ને વીસ રૂપિયા એ લોએ છોડાઈ લીધા છે આવી રીતે મારા સાથે સાહેબ થઈ જાય એવું એને મને જાણ જાણ ભાઈ ભાઈને હા એ ભાઈને પૂછ્યું લો ભાઈ તને તમે પોલીસને માર્યો શું તો પોલીસને મારવાનું કારણ એવું બતાવ્યું કે કોઈ ગાડીમાં કોઈ ચોરી થઈ હશે મોબાઈલ આવતા નહીં મોબાઈલ છેલ્લે પેલા પેસેન્જર પાંચ મળી આવેલા તો પણ પોલીસે એને જાણી કરીને મારી બહુ માર મારીને પછી પોલીસ વાળા એને ગાડીમાં બેસાડી અને પછી એમને ગાડીએ મોકલી આપ્યો અમને અમારી સમાજને આ હિન્સાફ જોઈએ